હવારાનો કાકાને ગોતું, કાકો તો જ્યાં છે. હવારાનો ગોતું હોય પીવામ ને પીવામ તો કાકા જિંદગી બરબાદ કરી નાખશે ને કાચીની ગાડી મૂકી. લે આ રિસ્કામ કોણ હોય તાન? જોવા જવા દે મને. લે આ તમારા કાકો લે કાકા,
હમ
હવે કાચીને તમે તો ગાડી મૂકી પીવામ ને પીવામ.
કયો છે રે? હે, મારી રિક્ષા કયો હે?
આ કાની રિસ્કા? એ તમે તો પીવામ ને પીવામ બધું ઘરમાં વાહન વેચીમાં રિક્ષા ચોઈ તમે લાવ્યા છો.
મારે તાર કાકાની રિક્ષા.
ઉભા તો કાકા,
તાર કાકા જવા દે. તાર કાકાની તાર કાકાની રિક્ષા ચાવી જઈ.
તમારે નહીં કાકા રિક્ષા. ઉભા તો જો ચાવી જો. લે તમે યાર
ચાવી
આપણી નહીં રિક્ષા, આપણી નહીં.
ચાવી ચિયો લઈ ગયો.
જો ઘરે.
ઘરે નહીં જવામાં આવતો પણ આપણા ફોજ બનાવીને ખાઈ હું ફોજ
હા ફોજ ચોકન. હા ફોજ.
એ તો આ લાલ્યાન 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 શીતરે.
હા
લે આ તારી પૂરો કાઢવા દેજે હમણાં પેસો નાખવાનો પાછો જોતી વખત કોઈ મિલવા દે મને તો કોઈ હમણાં નાખવું થોડીક વાર.
લે કાકા યાર તમે
એ ઓય શું હતું? ઓય લે
મારા ભાઈબંધનો બોર છે. ચમ લાલ્યો લાલ્યો ઓળખી ને તું?
કે તમારા ભાઈ કે લાલ્યો ઓળખો તમે એને?
તારો જેઠ મારો જીગરી ભાઈબંધ છે.
માર કાકા જૂના ભાઈબંધ છે તો.
એને મને કીધું હોભળો પેલા, એને મને કીધું કે દારૂડિયા નહીં આવવા દેવા, પીધેલા બોર પર નહીં આવવા દેવા એમ કે.
કને કીધું? કને કીધું તને? કને એ લાલ્યું હવે ભેગા ભણતા ને મારા હંગાત પેલી નેન્ચરી ચડ્ડી પહેરીને ફરતું મારા હંગાત.
લાલભાઈ લાલભાઈ કીધું લાલભાઈ. હા તે બધી એને કહેવાનું, મને નહીં કહેવાનું.
અને મને કે હા આ આવાનું ભત્રી આવાને તો હું એક થાપ જ દોત પાડી નાખું.
કાકા આપડે કેવું નહીં માને યાર, હવે કોક કરવું પડશે આપડે.
એને સમજાઈ દેવાને, તું સમજાઈ દે.
એ હું ગણગણ કરો તો યાર નીકળો ને યાર, એને વાત કરીને આવો.
હવે
હું ફોન કરું, હું ફોન કરું.
ફોન કરો, ફોન કરો.
હલો, એટલે લાલુ, હલો, આ આ તારા આપણા ભાજન સમજાઈ દે ને યાર. અંદર આ બધા તું ફોન કરીને તું ફોન કર અંદર આ બધા હું મારે ખોટું પણ મારા આદમી મારા કાકા મરી જાય રે, તું સમજાઈ દે. હારે હું આવી જાઉં. હા, ફોન કરી ના સમજાય
હવે હવે આપણે એને પમાઈ જ દઈએ,
જો ના હું આ બારી હારી ફોન કરે છે. જો અત્યારે બોલે ને તો થાપાવું એને
પણ આપણા કાકા એ રીતના ના થાપાવાય.
થાપાવું.
આપણે કોકના ખેતરમાં જઈએ.
એ ફોન કરીને પૂછી લે.
હા તો પહાડ ગયા બહાર ગયા
ફોન કરીને
કાકા કાકા કાકા
પણ પહાવ લેવા આવ્યો હોય.
જો વધારાનું બોલતો ના, એક થાપ તો આપણા ટ્રેક્ટરે પડી જશે.
હા એવું એ બધી વાત પછી કરજો.
ઓ તું મને
પેલા હમણાં આવશે મને બોલશે ફોટો તમે નીકળો ને યાર.
તમે ફોન કરો, ફોન કરો તમે.
બોલે કઈની વાતનું બોલતો
તમે પૂછી ના આવીએ.
હા પૂછીને આયા અમે.
નહીં એટલે ફોન કર, તું ફોન કર. કઈની વાતનું
પર હું ફોન કરી પર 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 હું ફોન કરી.
હા ફોન કર દો તમે.
એટલે કાકા તો કોણ લઈને હેડાવો તમે?
હા, આપણે અલીગઢ
એટલે અલીગઢ છે મહારાજ બેઠા કાકા.
તાર કાકો
એ મારા કાકા તો આવ્યા પણ એ
તાણ. અરે પણ તાર કાકોની વાત ખરી, પણ આપણે હથી તો તું યાર આખો દાડી મગજ ખાખા ના કરે. આપણે બોરે હેડે છે આપણા. અને
પણ બોરમાં તો અલીગઢ આવ્યું જ નહીં.
અરે અઠવાડિયાથી પણ નહીં આપણે ઈકણ જાય એટલે પેલા ભાજ્યું કરે છે એ બધી ખબર લેતા
પેલો વેચી ના મારા બોર નો બોર બધું.
એ એટલે તો હેડે છે તને આપણે.
તો કાકા વરસાદ ચેવો આવો છે?
વરા તું છત્રી જોઈએ, છત્રી ના લાવે તું?
બધું કેવું રેવા ઉતર્યું? છત્રી હવે આબરૂ કાઢ્યું તમારી? પેલી કાચી છે છત્રી સોળની તમારી.
એટલે તું એ છત્રી પણ આપણે ઊણ લા ઊણ લાવે નહીં
ચોકન કાચી સોળીને તૂટી ગઈ પછી તો વસાઈ જ છે આપણે.
એવું.
તાણ
છત્રી પલળતા પલળતા હેડ ચાલશે હવે.
કાકા તમે કાચી નાકની માર ખાવા શરમ નહીં આવતી તમે? કાકા તમે પીવામાં આખી જિંદગી કાઢી હે, આ બોર ચોય બનાવ્યો આટલો?
હા હમ તારે તો તાર કાકાનું માઇન્ડ આમાં
ચોરી કરી છે,
અરે કોઈને ચોરી નહીં કરી.
ચોરી જ કરી હોય કાકા. બાકી તમે આખી જિંદગી દારૂ પીધો. કાકા આ પૂળા મૂળા પલળી પેલો વિડીયો બનાવે, તમને ખબર નહીં પડતી?
હા
આ પૂળા મૂળા પલળી ખબર નહીં પડતી?
એટલે એ તો એ તો અરે એ તો કરી દે.
આ પેસને નાખવાનો પણ હમણાં.
હા તો એ તો હું એને કશું નહીં
કરી દે
હવે તો નાખવાનો, હવે નાખું.
કરતો, એ તો કરી દે.
અમુક કહું તો તમે કોઈક ભાઈ બનાવ્યો તો હવે કોઈક પીને આવ્યો તો આમ ગયો.
હા જીઓ
તો તો કાકા પેલા મફતલાલ જ હશે.
હીરો હીરો લુખ્ખો જો એ લુખ્ખો રે ને આખા ગામમાં લુખ્ખો મફત નહીં પડતો.
એ નોમ જ મફત આવે તો મફતલાલ જ હોય ને એમ.
લે હું તો જઈને આવું તું પૂરો પૂરો નહીં કર.
હા હું પૂરો નહીં જાણો.
તું પેલા પૂળા મૂળા ઓળખો નાખી દે.
લે ભત્રીજા જોતા હેડજી જોજે.
કાકા લક્ષણ હું.
હોવે તું જોજે લપસીને પડતો નહીં.
હા
આ લાલપા તો હારા પણ એમ પથરી તો નહીં હારો, બહુ કચકચ કરે. એક દાડો કોદા ખાલી ખેતરમાં આવે ને તો થાપ આવો, ગોતાય ના જવા ગોતાય ના જવા.
કાકા આટલા વહેલા, આટલા બધા વહેલા એ મને ફોજની ખબર નહીં પડતી.
હા
ચી ફોજ કે અમે તો અમારે કઈ બધું લેવાનું આપણે ફોજનું?
ચમ અલ્યા ગોડા, તું તો તું આ કાકા અંગત રહીને તો એટલી ખબર પડતી નહીં. જો આ બધા વેલા હે ને બધી ફોજ જ છે યાર.
હા બધી ફોજ
વેન બધી ફોજ તો વેનમાં કરે. આ લાલા છે એટલી બધી ઉતાવળ કીધું.
તો એમ કરો આપણે એક લઈ જઈએ.
આખું ઝાડુ ખાલી લેવું.
હવ આપણે કેરવાઈ દે.
હવે ચાલો ચાલો વેન તો ખરા.
હા હાલ વેન લઈએ ભાઈ, લઈ જઈએ તો આપણે.
હા જો
એ શું કરો હલે?
એટલે કાકા
અરે
કોણ?
એના હતા તો વૈકન સાલ લેવા ચમ આયા હતા તમે? પેલા કે ફોજ હોય
ઓ મારો ભાઈબંધ આવે લે.
એટલે આ ઘણી મારા હાથ ખસ ને યાર ભાઈબંધ વાળી.
કાકા કેવું મોટું મેકાય હોવાનું.
કાકા આ તો તમને એમ કહે કે ગંધ માર.
હા તું તાર પત્નીને સમજાવી દે, મને મને દારૂ દારૂ ના કરે.
અરે ભત્રીજા મોનાલ થોડું ઘણું કાકું ગમે તેવું હોય તો.
ડાયું ગોડું ગોડું
ગોડ. અને તમે હોય તો સારું તમે લો તમે મને એમ કહો પેલા.
શાંત નહીં જો આ ફોજ નહીં યાર, તું તું કેટલી બધી વાઈ યાર.
અલ્યા આ ફોજ નહીં, આ ચકી જાણ નહીં એ બધું, આ તો આ તો ડોબાઈ નહીં ખાતા
એ કાકા કોસકી હે અંદર
એ એ તને
તાણ.
કોસકી
આ બધું આવું લઈને હેડે આય.
યાર આ ફોજ જો યાર, ફોજ.
અલ્યા ફોજ નહીં આ.
ફોજ આ ફોજ
મારા કાકાએ કીધું કે આ ફોજ
હે
અલ્યા તાર કાકાનું ખબર
એ ભરો
કોને તો કે ભજીયા જેવા
પડે.
એટલે તને ખબર ના પડે ઓફર
થાય મસ્ત.
અલ્યા પણ તાર કાકાએ આવું ને આવું કર્યું હોય ને એટલે જ આ બ- આ બૈરું નહીં રહ્યું યાર.
ખબર એટલે તારે ચી બૈરું? અમને તો અમારા બૈરા માર્યું નહીં, તને તો મારી મારી રોજ કાઢી મેલતું બંધ થાય ને હવે.
કાકા આબરૂના ભાલોદા કરે હોય એને તો મેં ના તો કીધું.
નથી કીધું તું.
એટલે તું મારા ઘરની આગળ જઈ મને ખબર બધી.
હારું હેડ હવે સોન મોન ઘેર પડાવવા.
અને અભાળ એ બધું જાય દે, એ વાપર. આ બોરથી એમને મેં કર્યું, બોરથી ના કરે હું કહું કહું હવે હવે
હારે તો હવે જે રીતે કરે ના નહીં કહેવાની જરૂર, બધું જે રીતે કરે એ રીતે બધું મહેનતથી
કહી દો કહી દો આયરું.
ના ના હું કહું હવે.
જ કરે. હા
આપણે નતા આબા દેતા, કહી દો.
એ આજુ મારા કે અમે બે બે ને બહુ ભેગી ચોરીઓ કરી,
હા
અલ્યા ચોરી વાળે તો જાન યાર, ચોરી ભેગી કરીએ તો આપણે બેન
હા, મારા કાકા
ચોરીઓ જ કરી ચોરીઓ.
બોર હોય.
બે ને ભાગવી ચોરી કરીને તમે અંદર નતા આબા દેતા.
હા લે આપણો પતિ ઓમ હેડ.
આ ફોજનું ચટણી વાટીને ખાઈ જજો.
કાકા આ ફોજ નહીં તો હું હતા ને તમે
હા આ ફોજ જ છે, એ લાલ્યા કઈ ખબર પડે.
તમે તો યાર આખા દાડાનું દહીં કરી નાખ્યું માથાનું. હેડો હવે ઘરે.
એ દહીં કરીને આપણે પેલી કઢી બનાવીને ખાઈ જા.
હા તો ખાજો તમે એકલા, આમાં તો નહીં ખાવી.
એના પોત નહીં એટલે એ લાલ્યા ખા તા.
ના હા તો કાકા તમે ઉભા રહો, હું પાણી પીને આવતો રહો હવે.
હા હા જા.
હા તારા બહુ લાજી હે. ઓય ઉભા રહેજો, તો જતા નહીં હોન.
હા ભત્રીજા જલ્દી આવજે.
હા હા કાકા.
ઓ તારી લે ડોહા તો મરી ગયા.
એ લે જલ્દી જલ્દી ડોહો પાજે જલ્દી.
જા દે.
કાકા આવું થયું? કાકા શું થયું? કોણ હતું એ? કાકા ઓ કાકા શું થયું? ઉભા તો કાકા.